એવો નો ટોપિક, કોઈ મુદ્દો નહીં, ખાલી નવરા પડ્યા આ લાઈવમાં ચર્ચા વિચારણા કરી લેવી થોડી ઘણી. શેની ચર્ચા કરશું આપણે? પહેલા ટોપિક લઈ લેવી. તો પહેલા આપણે થોડી ચર્ચા કરશું સોશિયલ મીડિયા વિશેની, કારણ કે આપણે એક યુટ્યુબ ચેનલ છે, એમાં ઘણા બધા ટોપિક આપણને આવ્યા હતા, શું કહેવાય, કોમેન્ટ્સ. હા, આપણે કોમેન્ટ્સ આવી હતી, કોમેન્ટ્સના જવાબ આપી દેવી. જોકે એના માટે આપણે એમાં અલગથી એ પણ જે ટેકનિકલ છે ચેનલ, the tech expert, બરોબર, એમાં આપણે ચર્ચા આ બધી તમને પ્રશ્નોના જવાબ મળી રહેશે. પણ આમાં તમને આપણને મિક્સમાં કન્ટેન્ટ મળી રહેશે, મિક્સ કન્ટેન્ટ, બરોબર છે. પાણી વાળતા વાળતા જુઓ, પાણી વાળતા વાળતા આજનો આ લાઈવ સેશન કરી લેવી, નવરા પડ્યા ચર્ચા કરી લેવી. કોઈ પણ તમારા મનમાં પ્રશ્નો હોય, ખેતીને લગતા હોય, જે મને બહુ ઓછું ફાવે, છતાં પણ આપણે એના વિશેની થોડી ઘણી ચર્ચા વિચારણા કરી. સોશિયલ મીડિયાને લગતા હોય, તમે કોઈ કન્ટેન્ટ ક્રિએટર હોય અથવા તો તમે સ્ટુડન્ટ છો, શું કરવું, મનમાં કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય એ આપણને તમે કોમેન્ટ કરી શકો છો કોઈ પણ, તો એમને આપણે એનો જવાબ આપવાની કોશિશ કરીશું તમને મનગમતા. તો ચાલો જોડાઈ જાય લાઈવમાં બધા મિત્રો. ઓડિયો ક્લિયર આવે કે નહીં કોમેન્ટ કરી દેજો. તો ચર્ચા આપણે વાત કરી જોઈએ, ચર્ચા વિચારણા બધા બીજા લોકો જોડાઈ જાય એટલા માટે આપણે થોડી ચર્ચા કરી લેવી કે તમે કન્ટેન્ટ ક્રિએટર બનવા માંગો છો. અત્યારે આપણે ઘણા લોકોના વીડિયો જોતા હોય, ઘણા લોકો એવા હોય છે કે તમે જેને જાણતા હોય તમને એમ થાય કે આનામાં કોઈ આવડત નથી, એ લોકો યુટ્યુબમાંથી ઘણા બધા પૈસા કમાતા હોય કન્ટેન્ટ ક્રિએટર તરીકે. તો આપણને પણ મન થઈ જાય કે ચાલો કોઈ જેમ મારી જેમ મને પણ એ રીતનું જ થયું, બરોબર છે. કોઈ એવું કે આપણે પણ કન્ટેન્ટ ક્રિએટર બની જાય. ઘણા લોકો ઓલો એટલે કમાય છે, એને એટલી કમાણી છે. આપણે યુટ્યુબમાં તમે જોતા ઘણા લોકો સર્ચ પણ કરતા હશે કે ટોપ 10 યુટ્યુબર, યુટ્યુબમાં એની કમાણી કેટલી, ચેરી મિનિટ, ઘણા ઘણા બધા મોટા છે. આપણને જો કે બધાના નામ નથી લેવા, અમુકને ખોટું લાગી જાય. લેવા દેવા વગરનું કોઈ પણ જાતના ઝમેલામાં પડવાનું નહીં. તો તમને કેમેરો લઈ લીધો, ઉઠાવ્યો, ચલો કોઈ પણ માહિતી વગર, નોલેજ વગર બીજાને જોઈને તમે કન્ટેન્ટ ક્રિએટર બનો તો તમે મહેનતે કરશો, કામ કરશો, પણ કઈ રીતનું તમને જે આખી મેથડ છે એ ખબર જ નથી કામ કઈ રીતે કરવું. તો પહેલા તમે જો કન્ટેન્ટ ક્રિએટર બનવા માંગતા હોય તો થોડીક તમારી મેથડ તમે સમજી લો, બરોબર. કામ કરવાની તમારી મેથડ હોવી જોઈએ. મેથડ બોલે તો કઈ રીતે કામ કરવું, શું કરવા માંગો, પહેલા તમારે તો એ નક્કી કરી લેવાની તમારે શું કરવું છે. યુટ્યુબમાં તમે કન્ટેન્ટ ક્રિએટર કરો, ઢગલો વીડિયો બનશે. તમે જે વિચારતો હશે ઓલરેડી એ વિશે ઘણા વીડિયો મળી રહેશે. તમારે છે એ ડાયરેક્ટ તમે કહેવાય ને કે મોટા યુટ્યુબર હારે અત્યારે જો આપણે કન્ટેન્ટ ક્રિએટર કરો છો, હું જે કાંઈ કામ કરું તમને ઢગલો લોકો મળશે અને ડાયરેક્ટ મારું કોમ્પિટિશન એ છે કે મોટા યુટ્યુબર કે જેમના મિલિયનમાં સબસ્ક્રાઈબર છે, બરોબર? તો એમાં તમારે કોમ્પિટિશન જાળવી રાખવા માટે તમારે શું તમે કરવું, બરોબર? તમારા માટે તમારે યુટ્યુબમાં કન્ટેન્ટ ક્રિએટર બનવા માટે તમારે હોવું જોઈએ કે તમે શું કરવા માગો છો. સૌથી મોટી જ વસ્તુ એ છે કે તમે શું કરવા માગો, બરોબર? પછી એના બરાબર તમારે આ માલિક કોમેડી કરવા માગો છો, બરોબર? તો પહેલાં તો તમે લેંગ્વેજ ચૂઝ કરો. મેં મેન ભૂલ જ લોકો આ કરે, કોઈ પણ વીડિયો બનાવવાની શરૂઆત કરશે તો હિન્દી ભાષાનો વિચારશે કે દેશમાં બધે જોવાય છે, હિન્દી ભાષામાં બનાવું વ્યૂ આવે. પણ હિન્દી ભાષામાં કરતાં તમારી માતૃભાષામાં તમે શરૂઆત કરો તો વધારે. હા, તમે એટલા બોલવામાં હિન્દીમાં પાવરફુલ હોય તો તમે કરી શકો, ઇંગ્લિશમાં પાવરફુલ હોય તો પણ કરી શકો, પણ કમ્ફર્ટેબલ ભાષા તમારી કઈ રહે એ પ્રમાણે તમારે શરૂઆત કરવાની. હિન્દી બોલવામાં તમને લોચા પડતા હોય, મારી જેમ મને જ નથી આવડતું, અને તમે ડાયરેક્ટ હિન્દીમાં બોલો, તૂટી ફૂટી હિન્દી ભાષામાં તમે વીડિયો બનાવવાની શરૂઆત કરો, પછી તમને એમ થાય કે મારો વીડિયો હાલતો નથી, ન હાલે. તમારી સ્પીચ, તમારી બોલવાની તમારે આવડત હોવી જોઈએ, બરોબર? તમે ભલે બગલું છે, મેં કીધું ભૂંદડું નથી આવી ગયું ને, આપણે હું વાત કરતા હતા, ભલે તમારી આવડત તમારી ગુજરાતી ભાષામાં તમને વધારે કમ્ફર્ટેબલ હોય તો ગુજરાતી તમે તમારી માતૃભાષામાં બોલવાની તમારી આવડત. માની લો તમે કોમેડી કરવાની શરૂઆત કરો, બરોબર? તમે તમારા એવું થાય કે આપણે કોમેડી સ્ટેન્ડઅપ, અત્યારની જે બહુ ટ્રેન્ડિંગ ટોપિક કહેવાય સ્ટેન્ડઅપ કોમેડી, તો તમે કોઈની કોપી ન કરો. ઘણા લોકો શું કરે કે સ્ટેન્ડઅપ એને પોતાને આવડે, પણ એ જે જૂના યુટ્યુબર છે એની સ્ટાઇલ કોપી કરવાની કોશિશ કરશે. પણ આપણે કોઈની સ્ટાઇલ કોપી નથી કરવાની. તમે જે કમ્ફર્ટેબલ છે, તમે જે સારું કરી શકો છો, તમારી દેશી સ્ટાઇલ હોય, ભલે કોઈને કંઈ ન ગમે, તમને ઘણા એમ હોત કે છે કે આ શું પવાડા હેદરે, બરોબર? તો પણ તમારે તમારી પોતાની સ્ટાઇલમાં કોમેડી કરવાની. સ્ટેન્ડઅપ કરો પોતાની સ્ટાઇલમાં, કોઈ પણ વસ્તુ કરો તમે તમારા પોતાની સ્ટાઇલ ભાષામાં, તમારે સુધરેલી ભાષા એકચ્યુઅલી આવું કંઈ બોલવાની જરૂર નથી. તમે જે રેગ્યુલર ભાષા તમે યુઝ કરો, હાવ દેશી ભાષા હોય તો પણ તમારે વાતચીત હંમેશા દેશી ભાષામાં જ કરવાની, સુધરેલી ભાષામાં જવાની જરૂર નથી, કારણ કે એમાં તમે કમ્ફર્ટેબલ નથી. તો તમે જે ભાષામાં કમ્ફર્ટેબલ હોય આપણે એ ભાષામાં જ વાત કરવાની, એ ભાષામાં વીડિયો બનાવવાના.
તો તમે હું એન્ગેજિંગ સ્પીચ આપી શકશો. મતલબ કહેવાનું હોય કે હું સુધરેલું બોલવા જાઉં તો હું એટલી સુધરેલી ભાષા બોલી જ નથી શકવાનું, કારણ કે મારી સ્પીચ એટલી એન્ગેજિંગ થવાની જ નથી, મને એટલું આવડતું પણ નથી, બરોબર છે. તો આપણે આપણી લોકલ ભાષામાં આપણે જે કમ્ફર્ટેબલી બોલી શકવી એ ભાષામાં જ આપણે સ્પીચ આપવાનું કે વિડીયો એ ભાષામાં બનાવવાની, આપણે ટૂંકમાં બનાવવાનો, બરોબર. હવે તમે જો કે આપણે વાત કરતા હતા સ્ટેન્ડઅપ કોમેડી લ્યો, તો તમે તમારી પોતાની સ્ટાઇલ વિકસાવો. કોકનું કોપી કરીને લેશો ને, હા એવું નથી કદાચ સ્ટેન્ડ હોય તો હાલી જાય, પણ થોડા દી વધારે તમારે આગળ હાલવું હોય તો તમારે તમારી પોતાની સ્ટાઇલ કોપી કરવા, સોરી કોપી નહીં કરવાની, પોતાની સ્ટાઇલમાં વિડીયો બનાવવાના. કોઈ બી વિડીયો બનાવો તમે પોતાની સ્ટાઇલમાં વિડીયો બનાવશો તો તમને સફળતા તમને લાંબો ટાઈમ મળી રહેશે. તો તમે તમારે કોઈની સ્ટાઇલ કોપી કરવાની તમારે જરૂર નથી. બીજી વસ્તુ આપણે વાત કરી કે કોઈ પણ કામ કરતા પહેલાં થોડુંક હે ને આફ્ટર પ્રી વર્ક, તમે ડાયરેક્ટ કેમેરા ઉપર આપણે એવું વિચારી લઈએ કે આપણે મનમાં આવે નહીં, એવું નહીં કરવાનું. જેમ અત્યારે હું કરું મનમાં આવે એમ બોલું, એવું નહીં કરવાનું. તમારે થોડુંક છે ને પેપર વર્ક કરી લેવાનું કે આપણે આખી તમારે જો હોય તમારી સ્ક્રિપ્ટ છે, ભલે આપણે બધું નહીં પણ તમારે જોવાનું કે શરૂઆત ક્યાં કરશું, કયા મુદ્દા આપણે હાઇલાઇટ કરવાના છે, કયા મુદ્દામાં આપણે છે અંત કઈ રીતે કરશું, તમારી આખી સ્ક્રિપ્ટ. તમે જો શું કહેવાય આપણે સ્ટેન્ડઅપ કરતા હોય, સ્ટેન્ડઅપ કોમેડી કરતા હોય તો તમારી કોમેડીની આખી રિધમ જળવાવી જોઈએ. વ્લોગિંગ કરતા હોય તો તમારી આખી રિધમ જળવાવી જોઈએ કે આપણે આટલું આટલું લેવાનું છે વ્લોગિંગ. ચાલો આપણે સ્ટેન્ડ ચોટીલા ડુંગરને આપણે વ્લોગિંગ કરવા જઈએ તો આપણે શું લઈશું? પહેલાં તો તમારા ગામથી અથવા તો ચોટીલાનો, હાલો ખાલી આપણે ગામથી નથી લેવું, ચોટીલા ડાયરેક્ટ તમે ઉતરો હો, ત્યાં કઈ કઈ જગ્યાએ પહોંચશો, તમે જે ઉતરો એટલે રોડ ઉપર જઈને તમે બતાવશો કે આ આખું અહીંયા છે, અહીંયા તમે આવી શકો છો, કઈ રીતે તમે આવી શકો છો, આ રીતનું આખું તમારે લેવાનું રહેશે, બરોબર. મેન એનો એન્ટ્રી ગેટ લ્યો, એના જે રસ્તા ઉપર તમે ડુંગર સુધી પહોંચવા માટેના જે છે, પછી ડુંગર પણ જગ્યાએ જઈને તમે જગ્યા બતાવો, અહીંયા ભોજનાલય છે, પછી રહેવા માટે જે આશ્રમ જગ્યા કહી શકાય એના છે, પાર્કિંગ છે, બગીચા છે, ડુંગર નીચે મંદિર છે, ઉપર મંદિર છે, વચ્ચે જવામાં તમારી સુવિધા, આ બધી વસ્તુ તમે આખી એક સ્ક્રિપ્ટેડ લો કે કઈ રીતે લેવાની, તો તમે આખું એન્ગેજિંગ વિડીયો બનાવી શકશો, બરોબર. અને બને ત્યાં સુધી જો તમને મન માઇન્ડસેટ હશે કે આપણે આ વસ્તુ કરવાની છે તો તમે ઓન the spot જઈ અને તમારે વિચારવું નહીં પડે અને થોડા ટાઈમમાં તમે વધુ વિડીયોગ્રાફી કરી શકશો. અને તમને ખબર જ હોય કે આપણે માની લો મને ખબર હોય કે મારે જવાનું છે, જઈને શરૂઆતમાં આ એંગલમાં આ એટલો શોટ લેવાનો, એડિટિંગમાં હવળું પડશે. પછી તમને વિડીયોગ્રાફી માટે તમને ઓછા ટાઈમમાં વધારે છે એ કામ કરી શકશો, વધારે વિડીયોગ્રાફી કરી શકશો, તો એમાં પણ તમને સારું રહેશે, બરોબર છે. તો સ્ક્રિપ્ટિંગ થોડુંક કરી લેવાનું. સ્ક્રિપ્ટિંગ છે એ મેઇન મહત્ત્વની વસ્તુ છે. તમે સ્ક્રિપ્ટિંગ કરશો તો તમને ઘણી બધી સરળતા પડશે એડિટિંગમાં છે, વિડીયોમાં, શૂટિંગમાં પણ તમને તકલીફ. તમને ખબર જ છે કે તમારે અહીંયા આ એંગલથી શોટ લેવાનું, એ તમને મનમાં ઓન the spot idea આવશે. તમે આ એવું નથી, ઘણી વસ્તુ આપણે સ્ક્રિપ્ટિંગ નો પણ થઈ શકે. માની લો કોઈ વ્લોગિંગમાં નવી જગ્યાએ જતા હોય તો આપણને બધી વસ્તુ ન ખબર હોય, પણ એ જગ્યાનું આપણે થોડુંક રિસર્ચ કરી લેવાનું, એની લોકવાયકા શું છે, એની કઈ રીતની એન્ટ્રી છે, આ બધું તમારે જાણી લેવાનું. પછી એ પ્રમાણે તમારે તમારા મનમાં તમારી સ્ક્રિપ્ટ હોવી જોઈએ કે આપણે અહીંયા એટલું એટલું કરવાનું છે. તો એ રીતે બધી આપણે સ્ક્રિપ્ટિંગ લાઈન હોવી જોઈએ. પછી આપણે વ્લોગિંગની વાત કરતા એ જ રીતે તમે ટેકનિકલ કોઈ કામ કરતા હોય તો તમારે એમાં ફરજિયાત તમારે ટેકનિકલ ચેનલ હોય, તમે કોઈ માહિતી આપતા હોય કે આપણે બરોબર છે જનરલ અત્યારે આપણે જે કામ કરી રહ્યા શું કરવી, જોવો તમે એરડામાં પાણી વાળવી એ બરોબર, આની માહિતી આપતા હોય તો તમારે એ જનરલી બધી આખું હોવું જોઈએ એના વિશેની માહિતી, એરડાના બિયારણથી લઈ અને એમાં તમે કયું બિયારણ, આ માત્ર મેં અત્યારે જે આ બિયારણ વાવ્યું છે, પાણીમાં કોઈ ખાતર આપતા હોય તો એ છે, બરોબર છે. કઈ રીતે તમે એમાં ડ્રીપ ઇરિગેશન છે કે કઈ રીતે પાણી આપી શકો છો, દવા કઈ છાંટી શકો છો, કયા કયા તમારે એરડામાં રોગ આવે છે, બરોબર, એ અને એનું નિવારણ શું, આ રીતની આખી તમારામાં સ્ક્રિપ્ટિંગ હોવી જોઈએ. મને તો ન ખબર, પણ આ તો વાત છે. તો આ રીતની તમારે સ્ક્રિપ્ટિંગ હોવી જોઈએ, જેથી કરીને તમને કામ કરવામાં સરળતા પડશે. સ્ક્રિપ્ટિંગ તમારે એ છે મેઇન વસ્તુ. આખું તમે જુઓ ને, કન્ટેન્ટ ક્રિએટરમાં સૌથી મોટી છે તમારી સ્ક્રિપ્ટિંગ. તમે જેટલું સ્ક્રિપ્ટ, એટલે એવું નથી કે તમે 10-15 પાના લખો, તમારા માઇન્ડમાં તમારે પહેલાં એક આયોજન, એક નાના કાગળમાં મુદ્દા લખી નાખવાનું આયોજન, જે બહુ બેસ્ટ છે. તો જો તમે પાણી વાળતા હોય ને તો આ રીતે બગલા પણ આવે, દેખાય છે? ચાલો, તો આ એડા દેખાઈ લીધા. આપણું કામ હતા સ્ક્રિપ્ટિંગમાં, તો તમારે બધું સ્ક્રિપ્ટિંગ ફરજિયાત કરી લેવાની, બરોબર. પછી સ્ક્રિપ્ટિંગ પછી તમારે મહેનત કરવાની એડિટિંગમાં, બરોબર.
તમને જો તમે પહેલેથી સ્ક્રિપ્ટિંગ કરી લો તો તમને એડિટિંગ વખતે ખબર પડી જાય કે તમારે કયો કયો શોટ લેવાનો. અત્યારના યુટ્યુબ અલ્ગોરિધમ, તમે જો યુટ્યુબમાં કામ કરતા હોય તો હાલો, તમે ખાસ કરીને તમે શોર્ટ વિડીયોમાં અત્યારે વર્ક કરતા હોય, આપણને અત્યારે કે શોર્ટ, પણ શોર્ટ વિડીયોમાં લોકો તમને એંગેજમેન્ટ. ફેસબુકમાં જો તમે કામ કરતા હોય તો સૌથી મોટું તમને શું આવે? કોમેડી વીડિયો ફેસબુકમાં સૌથી વધારે લોકો જોવે, એટલું યાદ રાખજો, બરોબર? તો કોમેડી વીડિયો તમે જોઈ શકો છો. ફની વીડિયો, એંગેજિંગ વીડિયો હોય ફેસબુકમાં હાલ અત્યારે તમે કોઈ માહિતી આપતો વીડિયો બનાવો તો એટલો નહીં. ઇન્સ્ટાગ્રામમાં હોય તો અત્યારે રીલ્સમાં તમે ટ્રેન્ડ કોપી કરો, બીજાનું કોપી કરો નહીં, પણ કયા ટ્રેન્ડના હાલે છે એ ટ્રેન્ડમાં તમે તમારી સ્ટાઇલમાં વીડિયો બનાવો, બરોબર છે? સૌથી મોટો ઇન્સ્ટાગ્રામમાં સૌથી વધારે જે સમજી લેજો કે ટ્રેન્ડ તમે કોપી કરશો, કયા ટ્રેન્ડ વચ્ચે ખબર કોઈ આવ્યું હતું પાકિસ્તાનમાં કોઈ જાસૂસ જતા ના, એ ટ્રેન્ડ હતો, પોતાની સ્ટાઇલમાં ઘણા બધા યુટ્યુબરે બનાવે. સેમ વસ્તુ ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં તમે કરી શકો છો. ટ્રેન્ડ કોપી કરીને તમે વીડિયો બનાવશો, ઇન્સ્ટાગ્રામમાં તમને રીચ મળશે જ. તે સૌથી વધારે રીચ મળે છે તો ઇન્સ્ટાગ્રામમાં, પણ ટ્રેન્ડ કોપી કરો તો, બરોબર? તો ટ્રેન્ડ તમારે કોપી કરી લેવાનો. એડિટિંગમાં તમારે ધ્યાન આપવાનું, ઓડિયો ક્વોલિટીમાં ખાસ ધ્યાન આપવાનું. કોઈ પણ રીતે તમારી ઓડિયોની ક્વોલિટી હોવી જોઈએ. તમે લોકોને જે ડિલિવર કરો, તમારી ડાયલોગ ડિલિવરી છે એ પણ એંગેજિંગ હોવી જોઈએ. અત્યારે તમારે કોઈ પણ સોશિયલ મીડિયામાં તમે ગમે એ કામ કરો, લોકોને ગમવું જોઈએ, એના માટે તમારે મહેનત કરવાની. યુટ્યુબમાં અલ્ગોરિધમ શું એ નહીં, લોકો શું જોવા માગે એ તમારે જોવાનું. માણસને જે ગમતું હોય એ તમે આપો. તમે એક રેસ્ટોરન્ટ લઈને બેઠા હોય ને લોકોને તમને ખબર હોય કે આપણા પંથકમાં છે, આપણે કોઈ એક દેશી ગામડાના જે લોકો વધારે આવતા હોય ત્યાં તમે મંચુરિયન ને આ ત્યાં રાખો, એ તમને એટલું વધારે હાલ નહીં. પણ ત્યાં તમે ભજીયા, ગાંઠિયા, જલેબી આ રીતનું તમે નાસ્તાનું ખોલો, સૌથી વધારે હાલ છે. એ જ લોકો વીઆઈપી લોકો આવતા હોય, બરોબર છે, કે જે એને ટેસ્ટ છે, તો અહીંયા તમે મંચુરિયન, ચાઇનીઝ, પિઝા, બર્ગર આ બધું રાખી શકો છો. ત્યાં તમે ગાંઠિયા ભજીયાનું એનો વધારે પણ તમને તો તમારે જોવાનું કઈ તમારા વ્યુઅર કેવા છે એ પ્રમાણે તમારે તમારું છે વીડિયો બનાવવાનું રાખવાનું. તો ચાલો, આ આપણે કન્ટેન્ટ ક્રિએટર માટે સલાહ આપી દીધી. હવે આપણે આગળ કોઈ હોય તમારા પ્રશ્ન તો પૂછી શકો છો, આપણે લઈ લેવી. જો કે આપણને જે તો કોઈ ચલો. તો આપણે અત્યારે નાકું એક ભરાઈ રહ્યું છે, તો એ નાકું વાળી લઈએ, બરોબર? પછી આપણે આગળની ચર્ચા કરી લઈએ. તમે જોઈ શકો. તો ચાલો નાકું વાળી લઈશું. ત્યાં સુધી વીડિયો બંધ, ખાલી ઓડિયો ચાલો. તો ચાલો ત્યારે ફટાફટ નાકું વાળી લઈશું, બીજામાં પાણી ચાલુ કરી દઈશું, જેથી પાણીનો બગાડ ન થાય. આમાં શું છે, સ્ટેન્ડ નથી એટલે આપણે દેખાડી ન શકીએ કે આપણે નાકું વાર્યું. કેમેરો ફોન જોઈ નીચે મૂકવો પડે ને, પાણીમાં પડી જાય તો ડખા થાય ને. ફૂટવું ન જોઈએ, વ્યવસ્થિત હાંધી નાખવાનું. ચાલો આપણે નાકું વાળ નાખ્યું. બગલા જોઈશું, બગલા દેખાડો તમને. હાલો, હા, નજીકથી હો, ઝૂમ કર્યા વગર. પાણી વાળતા હોય એટલે તમને જનાવર જોવા મળે જાય. પેલા થોડુંક ફૂટે છે, જો એને હાંધી હોય. ઓકે, આગળ જે ફૂટતું હોય તો આપણે જોઈ લઈશું. ચાલો, એક ઠેકાણ ફૂટે, ઘડીક નીચે મૂકી દેવી.
ચાલો, નાકું વાળી નાખ્યું કમ્પ્લેટ, ફૂટે એવું નથી રહેવા દીધું. હવે આપણે જોઈએ એવી કે ક્યાં સુધી પાણી પહોંચ્યું. એડા જોઈ લો આપણે. અસલ કુણા કુણા છે ને. ચાલો, આગળ આપણે તમને ભૂંદડું એક હતું દેખાડવું હોય તો. ખડે વધારે થયું. તેતર, તેતર, તેતર તો ઝૂમ કરવું જોઈએ, ઝૂમમાં ફાટ તો દેખાય નહીં. ચલો, જાવ તો ભાગી ગયો. એક મિનિટ, એક મિનિટ, સાપ છે. ધ્યાનથી જો દેખાય છે ને તો દેખાડી દઉં, અવાજ થાય છે ને તો ભાગી જાય છે. સાપ, સાપ. એક મિનિટ, દેખાય છે? ઝૂમ કરું. ઓ, જતો રહ્યો. સોરી, નો દેખાણો. અવાજ છે ને ભાગી ગયો. ધ્યાનથી રહેવાનું. અગોસરમાં જ પાણી બાણી વાળતા હોય એટલે ધ્યાન રાખવાનું, તમને જોવા મળી જાય જીવજંતુ. ચાલો ત્યારે તો જો આપણે અત્યારે એડામાં પાણી વાળતા હતા, તો હાલો આપણે અહીંયા આપણો આજનું વીડિયો આ બંધ કરી દેવી, કારણ કે હું આ બધું ખોટે ખોટા એવા. તો ચાલો ફરી મળીશું એક નવી ચર્ચામાં. નવી તો આપણે શું ચર્ચા કરશું, પણ છતાં પણ કોઈ હોય તો આપણે એક નવા ટોપિક નવી ચર્ચામાં લઈ લઈશું. ફરી મળીશું આવા વીડિયો. આમાં કંઈ વિડીયોમાં ખાસ હતું ને એટલે લાઈક તો તમે કરવાના નથી ને. હા, કોમેન્ટ કરો તમે, લાઈક ન કરો તો કાંઈ નહીં, કોમેન્ટ કરો કે તમારે મનમાં કોઈ પ્રશ્ન રહેતો હોય તો એના વિશે. તો મારી ફરી મળીશું નવા વીડિયો સાથે. રજા આપશો. જય હિન્દ, જય ભારત.